કાર્યવાહી વિસ્તાર વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા સરકારી જમીન પર કબજો જમાવતા ગોડાદરા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા સરકારી જમીન પર કબજો જમાવતા ગોડાદરા પોલીસે સરકારી જમીન પર નો કબજો દૂર કરવા માટે કાર્યવાહી કરી

ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગોડાદરા ઢીંડોલી બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે અને રેલવે ટ્રેકની બાજુમાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે આ જે જગ્યા છે આમાં કાચું બાંધકામ કરી અને કેટલાક ન્યુસન્સ લોકો બેસી રહેતા હતા અગાઉ પણ પોલીસે અહીંયા અનેક રેડો કરી હતી ત્યારબાદ અહીંયા રૂટીનમાં કોઈ બેસતું નહોતું પરંતુ ઘણા સમય બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે અમુક ન્યુસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે અહીંથી રેલવે ટ્રેક છે ટ્રેક ચેન્જ કરી અને બા જે ડિંડોલી પોલીસ સ્ટેશન એની હદ છે ત્યાં જતા રહે ત્યાંથી બીજે જતા રહે આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી એસએમસી આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે એને તોડી પાડવા માટે અત્યારે એ લોકો એ લોકોની કામગીરી ચાલુ છે આ દરમિયાન પોલીસ એમની મદદમાં અહીંયા ઊભી છે અમને તમામ પ્રકારની એ લોકોને જે મદદ છે સિક્યોરિટી બાબતની અમે આપી રહ્યા છીએ આ કોઈ એક વ્યક્તિએ કે કોઈ એક ગ્રુપે કબ્જે કરે એ પ્રકારનું પોલીસને માહિતી નથી પરંતુ જે ઘટના છે એમાં એવું હતું કે કાચું બાંધકામ પડી રહ્યું છે અને લોકો અહીંયા બેસી રહેતા ક્યારેક એક વ્યક્તિ અથવા અમુક લોકો બેસી રહેતા પછી બીજા બેસી રહેતા હતા એ લોકોનું રૂટિન કામ કે અહીંના આવતા જતા લોકોને પરેશાન કરવાનું મોબાઈલ છીનવવાની કોશિશ કરવાની અથવા મારામારી કરવાની અહીંયા આખો માહોલ ખરાબ કરવાનો એ પ્રકારનો એમનો પ્રયાસ હતો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી આ જગ્યાનું ડિમોલિશન અત્યારે ચાલુ હતું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા સુરત અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે